નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. લગ્ન અને લાગ્યો કડક પ્રતિબંધ, હાઈકોર્ટે આપ્યો ઐતિહાસિક નિર્ણય. જાણો, નહીતર થશે કડક કાર્યવાહી અને પાંચ હજાર રૂપિયાનો દંડ. ગુજરાત સરકારનો મોટો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ મોદીનું મોટું નિવેદન, વિરોધ પક્ષો આરોપ લગાવી રહ્યા છે કે ભાજપ મત મેળવવા માટે રામ મંદિરનો ઉપયોગ કરી રહી છે. તેના પર પીએમ મોદીએ એક વાતચીતમાં કહ્યું કે રામ મંદિર એ ચૂંટણીનો મુદ્દો નથી, આ તો આસ્થાનો વિષય છે, જેના પર રાજનીતિ જ ન થઈ શકે. રામ મંદિર ક્યારેય ચૂંટણીનો મુદ્દો નહોતો અને આ વખતે પણ નથી. રામ મંદિર નિર્માણમાં મારું કોઈ યોગદાન નથી, મને તો ભગવાને માધ્યમ બનાવ્યો છે. પરમાત્માએ મને રામ મંદિરના નિર્માણ માટે માધ્યમ બનાવ્યો છે. ત્યારબાદ ગુજરાત રાજ્યમાં પંચમહાલમાં નકલી દસ્તાવેજોના આધારે લગ્ન નોંધણી કરવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. પંચમહાલના ભંદ્રાલા ગ્રામ પંચાયતનો તલાટી આ કૌભાંડ કરતો હોવાનું સામે આવતા તેના સામે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. તેણે છ મહિનામાં પાંચસો ને ત્રીસ લગ્નના સર્ટિફિકેટ આપ્યા હોવાનો ખુલાસો થયો છે. ઉપરાંત મોટાભાગના લગ્ન ગુજરાત બહાર થયા છે. આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હવે ચારધામ યાત્રા પર લાગ્યો પ્રતિબંધ. ઉત્તરાખંડ સરકારે ગુરુવારે ચારધામ મંદિરમાં પચાસ મીટરના વિસ્તારમાં અંદર રીલ બનાવવા અથવા તો વિડીયોગ્રાફી કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. રાજ્યના મુખ્ય સચિવ રાધા રાતુરીએ જણાવ્યું કે તેનાથી તીર્થ સ્થળ પર વ્યવસ્થામાં અવરોધ આવે છે. ઉપરાંત તેમણે ઉમેર્યું કે વહીવટીતંત્ર એવા લોકો સામે પણ કેસ નોંધશે કે જેઓ ચારધામ યાત્રાને લઈને ખોટી માહિતી ફેલાવી રહ્યા છે. આ નિર્ણય વિશે તમારું શું માનવું છે? યોગ્ય નિર્ણય છે કે નહીં? હવે લગ્નને લઈને હાઈકોર્ટનો મોટો નિર્ણય. અલ્હાબાદ હાઈકોર્ટે એક દહેજ કેસની સુનાવણીમાં મહત્વપૂર્ણ સલાહ આપી છે. કોર્ટે કહ્યું કે લગ્ન સમયે મળેલી ભેટોની યાદી બનાવવી અને વરકન્યાને તેની સાથે સહી કરવી જોઈએ. આ લિસ્ટ પરથી એ સ્પષ્ટ થશે કે વરકન્યાને કઈ કઈ ભેટ મળી છે. આ યાદીથી લગ્ન પછી થતા વિવાદમાં મદદ મળશે. કોર્ટે એમ પણ કહ્યું કે લગ્ન દરમિયાન મળેલી ભેટ દહેજના દાયરામાં આવતી નથી. હવે ગુજરાત હાઈકોર્ટે લીધો ઐતિહાસિક નિર્ણય. ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. કોર્ટમાં પેન્ડિંગ વર્ષો જૂની અરજીની ઝડપી અને અસરકારક નિકાલ માટે ઉનાળાના વેકેશન દરમિયાન ચાર અઠવાડિયા માટે હાઈકોર્ટ વધારાની સ્પેશિયલ કોર્ટની રચના કરી છે. કુલ બાર જજોને આ કામગીરી સોંપવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટના ઇતિહાસમાં પહેલી વખત સ્પેશિયલ કોર્ટની રચના કરાઈ છે, જે માત્ર ક્રિમિનલ અપીલો નિકાલ કરવામાં આવશે. હવે લગ્ન અને કાયદેસરની કડક કાર્યવાહી. એમપીના ઝાંસીમાં ખુશીના લગ્ન છત્તેર પરના યુવાન સાથે નક્કી થયા હતા. બંને સમૂહ લગ્નમાં વિવાહ કરવાના હતા, પરંતુ વરસાદને કારણે યુવાન ન આવી શક્યો. આથી પરિવારે વિધિ સાચવવા ખુશીના બનેવી દિનેશના ગળામાં માળા પહેરાવી. ત્યારબાદ સિંદૂર ભૂસી નાખતા લોકોને શક ગયો અને તે પકડાઈ ગઈ હતી. સમાજ કલ્યાણ અધિકારીએ કહ્યું કે આપેલી તમામ ભેટ પરત લેવાય છે, હવે કાયદેસરની કાર્યવાહી કરાશે.
હવે ગુજરાતમાં લેવાયો મોટો નિર્ણય અને થયો પાંચ હજાર રૂપિયાનો દંડ. સુરત મહાનગરપાલિકાએ પહેલીવાર અનોખો દંડ ફટકારવાનો નિર્ણય લીધો છે. એક વરઘોડામાં ફટાકડા ફોડીને જાહેરમાં કચરો કરવામાં આવ્યો તો પાલિકાએ પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. જે વ્યક્તિનો વરઘોડો હતો તેને દંડ કરાયો હતો. વરાછા વિસ્તારમાં એક ધાર્મિક કાર્યક્રમના ડીજે દરમિયાન રસ્તા પર કચરો નાખવામાં આવ્યો હતો. વૈશાલી રોડ ઉમિયા મંદિરના જાહેર રોડ પર કચરો ફેંકાતા પાલિકાના આરોગ્ય વિભાગે દંડ વસૂલ કર્યો છે.